નમસ્કાર મિત્રો, આજે આપણે તારીખ આઠ ચાર અને બે હજાર પચીસના દિવસે સરકારે જે ચાર નવા પરિપત્રો બહાર પાડેલા છે, નવી શરત, જૂની શરત, જમીન એને કરાવવા બાબતે, ખેડૂત ખરાઈ બાબતે, આ પ્રકારના ચાર પરિપત્રો બહાર પાડ્યા છે અને રાજ્યની જનતાને એક સારા કામની અંદર પરોવી દીધા છે. પણ મિત્રો, આ પરિપત્રોની અંદર બહુ હરખાવા જેવી કોઈ બાબત નથી. કેમ નથી એ હું આ વિડીયોના માધ્યમથી આપને જણાવીશ, કારણ કે આપણી ચેનલના દર્શકો માટે સત્ય હકીકત સામે આવવી ખૂબ જ જરૂરી છે. પ્રથમ તો મિત્રો, રાજ્ય સરકારને એક સામટા ચાર પત્ર પરિપત્રો બહાર પાડવાનો સમય ગઈકાલે જ કેમ મળ્યો, એટલે કે તારીખ આઠ ચાર અને બે હજાર પચીસના દિવસે જ કેમ મળ્યો? તો એના કારણો છે મિત્રો. કારણ કે આ સરકારને ખબર પડી ગઈ છે કે મૂળ મુદ્દા ઉપરથી લોકોનું ધ્યાન ભટકાવો અને જે જનતાને સીધા સ્પર્શે છે મુદ્દાઓ, એ મુદ્દાઓ ઉપરથી એમનું ધ્યાન હટાવી દો, બીજે ધંધે લગાડી દો, એટલે એ મૂળ મુદ્દાઓ ભૂલી જશે. મુદ્દા નંબર એક કે મોટા હેડિંગથી હતું કે તમારા ગેસના ભાવ બાટલાની અંદર પચાસ રૂપિયાનો ધરખમ વધારો કરી દીધો, તમારી આવક નથી, તમારી નોકરી નથી, કામ ધંધી ધંધો નથી, રોજગાર નથી, ખેતીની અંદર આવક નથી, બધું જ છે, પણ છતાં પણ પચાસ રૂપિયાનો વધારો ઝીકી દીધો. પબ્લિક અકરાય ત્યાં પહેલાં ચાર પરિપત્રોના બહાર પાડી અને લોકોને વિચારતા કરી દીધા, ભૂલી જાઓ પચાસ રૂપિયા બાટલાનો ભાવ વધ્યો. બીજું કે ચોસઠ વર્ષ પછી ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસનું એક અધિવેશન થઈ રહ્યું છે, બે દિવસીય. લોકોનું ધ્યાન કોંગ્રેસના અધિવેશન ઉપર ન જાય, કોંગ્રેસ જનતા માટે શું કરવા માગે છે એ જાણકારી પબ્લિક સુધી ના પહોંચે અને સરકારના જે ખોટા નિર્ણયો છે એ તરફ કોંગ્રેસ જે વાતો કરવાની છે પોતાના સંમેલનની અંદર, હં તો એ બધી કોંગ્રેસના અધિવેશનની વાતો સામાન્ય જનતાનું ફોકસ, સામાન્ય જનતાનું ધ્યાન એ તરફ ના દોરવાય એટલા માટે આ એક સામટા ચાર પરિપત્રો. મિત્રો, તમે તો જાણો છો કે ક્યારેય એક સાથે ચાર પરિપત્રો બહાર પડ્યા હોય એવું તમારા ધ્યાનમાં છે?
અને કેવા પરિપત્રો? તો તમે જાણી છેલ્લે વિડીયો પૂરો થશે ને એટલે એમ થશે કે આ શું લોલીપોપ આપ્યો અમને. આ વિડીયો પૂરો થશે પછી લોલીપોપ આપ્યા સમાન થશે. અને ચાર વિડીયોની અંદર મિત્રો આપણે એક વિડીયોમાં સમાવેશ કરવામાં નહીં આવે, એના જુદા જુદા આપણે વિડીયો બનાવતા રહીશું. પણ આજના વિડીયોની અંદર મેં મિત્રો આપણે વાત કરવાની છે કે મહેસૂલી ટાઇટલ અને કાયદેસરના કબજેદાર અંગેનું પ્રમાણપત્ર. મિત્રો, ત્રીજું ધ્યાન તમારું ભટકાવવાની જે બાબત છે, બરોબર, તો એ છે કે શેર બજારની અંદર કેટલું મોટું ગાબડું પડ્યું, ઓગણીસ લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું. કેટલું? એની મીંડા તો આપણે નહીં ગણતા નહીં ફાવે. ઓગણીસ લાખ કરોડ, કેટલાય લોકોના પૈસા શેર માર્કેટમાં ડૂબી ગયા. તો આ બધી બાબતો ઉપરથી ધ્યાન લોકોનું હટાવવા માટે બીજું કે જે કાચું તેલ આવે છે, આપણે પેટ્રોલ ડીઝલ વાપરીએ છીએ, પણ એની અંદર જે ક્રૂડ ઓઇલ છે કાચું, એની અંદર ધરખમ ઘટાડો થયો અને પ્રતિ બેરલે ચોસઠ રૂપિયાનો ભાવ આવી ગયો. એટલે જ્યારે ક્રૂડ ઓઇલનો ભાવ ઘટે તો સામાન્ય જનતાને પેટ્રોલ ડીઝલમાં ભાવ ઘટવા જોઈએ એવી સરકારની નીતિ હતી, બરાબર. પણ એ ક્રૂડ ઓઇલનો ભાવ ઘટવા છતાંય સામાન્ય પબ્લિકને એ પેટ્રોલ ડીઝલ સસ્તું ના કર્યું, પણ તમારા ઉપર પેટ્રોલ ડીઝલ ઉપર બે બે ટકા એની ડ્યુટી વધારી દીધી. એટલે કાચા તેલનો ભાવ ઘટ્યો પણ બે ટકા ડ્યુટી વધી. અને તમને શું કહેવામાં આવ્યું કે પેટ્રોલ ડીઝલનો ભાવ વધ્યો નથી. અરે ભાઈ, ઘટાડવાનો હતો, તમારું એનો ભાવ ઘટ્યો તો પેટ્રોલનો ભાવ ઘટવો જોઈએ, પણ પેટ્રોલનો ભાવ ના ઘટાડ્યો, એમણે બે ટકા ડ્યુટી વધારી દીધી, સરકારનો કર. આ છે તમને કાન ઊંધા હાથે પકડાવવાનું. અને આ બધા ઉપરથી ધ્યાન હટાવવા માટે આ ચાર પરિપત્રો તમારી સામે મૂકવામાં આવ્યા છે અને આપણે એની અંદર ધંધે લાગી અને પાછા એના ચર્ચા કરીશું. અને એટલા માટે ચર્ચા કરવી છે કે તમને આ પરિપત્રોની સચ્ચાઈની ખબર પડે મિત્રો. તો આજના વિડીયો નંબર એકની અંદર આપણે મહેસૂલી ટાઇટલ અને કાયદેસરના કબજેદાર અંગેનું પ્રમાણપત્ર. પ્રથમ તો મિત્રો, મહેસૂલી ટાઇટલ નામનો કોઈ શબ્દ કોઈ કાયદાની કોઈ ચોપડીના કોઈ કલમની અંદર નથી. આ તમને આપવામાં આવેલી સીધી ને સીધી લોલીપોપ છે, બરોબર. ઉપર બેઠેલા અધિકારીઓ જાણતા નથી, કાયદો સમજતા નથી એવું નથી, બધું જ સમજે છે. એ એવું સમજે કે નીચેનો બેઠેલો જનતા એ અભણ છે, એણે બુદ્ધિ ઝાડના ઉપર મૂકીને આવ્યો છે, પેલો વાંદરાવાળી વાત જેવી વાત, મગરને વાંદરાની વાત આવે છે ને, તમે સાંભળી હશે એવું કે કાળજું ત્યાં કે ત્યાં ઉપર મૂકીને આવ્યો છું. એમ ઉપરના બેઠેલા લોકો એવું વિચારે છે કે આ લોકો બધા બુદ્ધિ ઘરના પટારાની અંદર કે તિજોરીમાં મૂકી દે છે, ઉપયોગ કરતા નથી, એમને એવી ખબર પડી જ ગઈ છે, એટલે આવા વાહિયાત પરિપત્રો બહાર પાડવામાં આવે છે. મિત્રો, આ પરિપત્ર બહાર પાડવાનો ઉદ્દેશ હતો કે નવી શરતની જ્યારે ખેતીલાયક જમીન બિનખેતીમાં ફેરફાર થાય તો એના સરળીકરણ માટેનો પરિપત્ર, એનું હેડિંગ એવું છે. તો મિત્રો, અગાઉ આપણે આપણા વિડીયોની અંદર જોયા છે કે દસ પરિપત્રોની ચર્ચા તો આપણે અગાઉના ત્રણ વિડીયોમાં કરી ચૂકેલા છે. ત્યાં પછીના બીજા બે પરિપત્રો પાછા આવ્યા નવી શરતમાં સરળીકરણના, આ પાછો આવ્યો, કુલ પંદર ઉપર પરિપત્રો થવા જાય છે. તે ઉપર બેઠેલા વિદ્વાન ડોબા અધિકારીઓને આપણે જણાવવા માગીએ છીએ, કેવા અધિકારીઓ? વિદ્વાન ડોબા, વિદ્વાન ડોબા અધિકારીઓને આપણે જણાવવા માગીએ છીએ કે તમને એક સમયે ખબર નથી પડતી કે શું કરવું જોઈએ, તમારે એક જ બાબતના પંદર પંદર પરિપત્રો બહાર પાડવા પડે છે. એક બાજુ સરળીકરણની વાત કરે છે, એક બાજુ પંદર પંદર પરિપત્રો બહાર પાડીને સરકાર જાહેર જનતાને મૂંઝવણમાં મૂકવાની વાતો કરે છે. મિત્રો, આ એ બિનખેતીમાં જ્યારે જમીન ફેરવવાની થાય તો એ બાબતે આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. મિત્રો, એની અંદર જોઈએ તો એની અંદર સ્પષ્ટ કીધેલું છે કે આ જે મહેસૂલી ટાઇટલ અને કાયદેસરના કબજેદારનું પ્રમાણપત્ર છે એ બિનખેતી પરવાનગી આપવા સંદર્ભે પાત્રતા નક્કી કરવા માટે જ છે. આ જે મહેસૂલી ટાઇટલ અને કાયદેસરના કબજેદાર અંગેનું જે સર્ટિફિકેટ લેવાનું છે એ મરજિયાત છે, ફરજિયાત નથી. તમારે લેવું હોય તો લેવાનું, ના લેવું હોય તો નહીં લેવાનું. પણ એનો હેતુ ફક્ત ને ફક્ત એ જ્યારે તમારી જમીન બિનખેતીની અંદર પરિવર્તન કરવાની થાય એના એના સંદર્ભે એ જમીન બિનખેતી થવા પાત્ર છે કે કેમ એ નક્કી કરવા પૂરતો જ આનો ઉપયોગ છે, બાકી કોઈ ઉપયોગ નથી. તમે આ પ્રમાણપત્ર લઈને એના માલિક નહીં બની જઈ શકો. મેં એટલે મેં કહ્યું ને તમને કે મહેસૂલી ટાઇટલ અને નક્કી કરવાની, બીજું કાયદેસરનો કબજેદાર નક્કી કરવાની સત્તા ફક્ત ને ફક્ત સિવિલ કોર્ટને છે. પણ આ એક ગતકડું તમારી સામે મૂકી દેવામાં આવ્યું કે મહેસૂલી ટાઇટલ અને કાયદેસરનું પ્રમાણપત્ર, એમણે એક અંદર લીટી મૂકી કે આ પ્રમાણપત્રનો ઉપયોગ ફક્ત ને ફક્ત બિન ટાઈટલ એટલે શું? એની વ્યાખ્યા છે તમારા જમીન મહેસૂલ કાયદાની અંદર? મહેસૂલી ટાઇટલની નથી. કાયદેસર કબજેદાર નક્કી કરવાની સત્તા તમને છે? નથી. તો તમારું પ્રમાણ જ્યારે સિવિલની અંદર કોઈ કેસોની અંદર રજૂ થશે તો કેટલી મૂંઝવણો અને કેટલી ગૂંચવાડા ઊભા થશે એનો કોઈ દિવસ વિચાર કર્યો તમે? આ જ પ્રમાણપત્ર લઈને કોઈ વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં જતો રહેશે અને કે જો હું કાયદેસરનો કબજેદાર છું, મને કલેક્ટરે આ પ્રમાણપત્ર આપ્યું છે, તો પોલીસ કોનું માનશે? એ કલેક્ટરના પ્રમાણપત્રને નહીં માને? તો હકીકતમાં જે પ્રમાણપત્ર ફક્ત બિનખેતીના ઉપયોગ માટે આપવામાં આવ્યું હતું એ પ્રમાણપત્રના નો દુરુપયોગ થવાની પૂરેપૂરી સંભાવના છે મિત્રો. એટલે આ પોલીસ જ્યારે આવું પ્રમાણપત્ર એમની સામે આવશે ત્યારે કેટલાય લોકોને અન્યાય થવાની શક્યતા રહેલી છે. એટલે આ પ્રમાણપત્ર બાબતે આજે આપણે ચર્ચા કરીએ છીએ. એના મૂળ મૂળ મુદ્દા આજે આપણે વિડીયોની અંદર જોઈશું. વીડિયો થોડો વીડિયો લાંબો થાય છે, પણ શું કરીએ, કારણ કે કાયદાની પ્રક્રિયા જેવી છે, એટલું બધું છે તો આપણા હાથની વાત નથી કે પંદર મિનિટની અંદર આ બધું પૂરું કરી દઈએ. છતાં પણ આપણે પ્રયત્ન કરીએ છીએ જેમ બને એમ જલ્દી થાય. તો જમીન બીજું કે જો જમીનની સંપાદનની પ્રક્રિયા કોઈ કેસની અંદર કોઈ જમીન બાબતે ચાલુ હશે અને એ જમીનની અંદર સંપાદનની કાર્યવાહી ચાલુ હોય ત્યારે તે જમીનના મહેસૂલી ટાઈટલ અને કાયદેસર કબજેદાર પ્રમાણપત્રની અરજી દફતરે કરવાની રહેશે. એટલે તમારી જમીન બાબતે જો સંપાદનની પ્રક્રિયા ચાલુ હશે તો તમને આ પ્રમાણપત્ર આપવામાં આવશે નહીં. કલેક્ટરને આ બાબતે તમારે અરજી કરવાની છે અને એની સાથે એક મોટું ચેક ચેકલિસ્ટ ઓગણત્રીસ મુદ્દાઓનું આપવામાં આવ્યું છે. એ આપણે બીજા વિડીયોમાં જોવાનું છે કે કેટલી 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 પૂર્તતા તમારે કરવાની છે. બીજું કે જ્યારે તમારી જમીન જૂની શરતની હોય, મૂળ જૂની શરતની, તો આ સર્ટિફિકેટ મેળવવા માટે તમ છેલ્લા પચીસ વર્ષના જે આ જમીનની અંદર તબદીલીના વ્યવહારો એટલે કે વેચાણ વગેરેના વ્યવહારો થયા હોય, વારસાઈ થઈ હોય, વહેંચણી થઈ હોય કે બોજા પડ્યા હોય, એવા વ્યવહારો છેલ્લા પચીસ વર્ષનું રેકર્ડ જ ધ્યાને લેવાનું છે. પચીસ વર્ષ પહેલાંનું રેકર્ડ ધ્યાને લેવાનું નથી. પણ મિત્રો, જ્યારે તમારી જમીન નવી શરતની હોય, કલમ તેતાલીસના નિર્ણયોને આધીન સત્તા પ્રકારની હોય કે પ્રતિબંધિત સત્તા પ્રકારની હોય, એવા સંજોગોની અંદર તમારું મહેસૂલી રેકર્ડ ઓગણીસો ને એકાવન બાવનથી જોવામાં આવશે. ફક્ત જૂની મૂળ જૂની શરતની જમીન હશે તો જ પચીસ વર્ષ પહેલાંનો નિયમ, પચીસ વર્ષ પછીનું રેકોર્ડ જોવાનો નિયમ લાગુ થશે. બાકી ઓગણીસો એકાવન બાવનથી તમામ ફેરફાર નોંધો થશે. તો આમાં ફેર શું રહ્યો મિત્રો? આ તો પહેલાં હતું જ, એટલે સમજતા જજો કે નવું શું છે, કશું નવું નથી આમાં.
બીજું કે દીવાની હક્કો અને મહેસૂલ કાયદા અંગેના હક્કોને બાદ આવ્યા સિવાય આ પ્રમાણપત્રનો ઉપયોગ કરવાનો છે. હમ બાદ આપ્યા આવ્યા સિવાય દીવાની અને મહેસૂલી કોર્ટમાં પેન્ડિંગ કેસોમાં કોઈ મનાઈ હુકમ ના હોય અને કેસોનો આખરી ચુકાદો અરજદારને બંધન કરતા રહેશે તે શરત સાથે કલેક્ટરશ્રીએ મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેદાર પ્રમાણપત્ર સંદર્ભમાં ચકાસણી કરવાની રહેશે. તો આ મહેસૂલી ટાઇટલનો ઉપયોગ તો ફક્ત આપણે જોયું કે બિનખેતી માટે જ કરવાનો છે, એ છૂટી ગયા. પણ પોલીસની જ્યારે સામે જ્યારે આ સર્ટિફિકેટ આવશે તો પોલીસ તો કલેક્ટરનો સહી સિક્કો જોશે. અરે ભાઈ, કે કલેક્ટરે કહ્યું છે કાયદેસરના કબજેદાર છે, ચલો નીકળો અહીંથી. હે, એવા સંજોગોમાં શું થશે? તો સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે દીવાની હક્કો અને મહેસૂલી કાયદા અંગેના હક્કો અને કોર્ટના મનાઈ હુકમ હોય, કોર્ટની અંદર કેસો ચાલતા હોય, કોર્ટનો ચુકાદો જે આવે એના એ બંધન કરતા રહેશે. એટલે આ મહેસૂલી ટાઇટલ અંગેનું જે સર્ટિફિકેટ છે એ સિવિલ કોર્ટની અંદર ચાલતા કેસોની અંદર ગ્રાહ્ય ગણાશે નહીં, આનો અર્થ એવો કરી શકાય. એની વધુ સ્પષ્ટતા માટે આ પરિપત્રના પેરા નંબર છની અંદર ઉલ્લેખ કરેલો છે કે જમીનના હકપત્ર સંબંધી મહેસૂલી ટાઇટલ અને કાયદેસર કબજેનામ પ્રમાણપત્રની અરજીની ચકાસણી નિર્ણય હકપત્રની વિગતો તેમજ મહેસૂલી કાયદાઓ પૂરતી મર્યાદિત રહેશે. ફક્ત ને ફક્ત મહેસૂલી કાયદાઓ પૂરતી જ મર્યાદિત રહેશે આ પ્રમાણપત્રની જે જોગવાઈઓ છે એ, બરોબર. આ ચકાસણી કરતી વખતે કોઈ દીવાની હકો, સંપાદન થયેલા હકો, બીજા કોઈ પણ ઇઝમેન્ટ રાઇટના હકો, એ કોઈ બાબતની ચકાસણી આની અંદર કરવાની રહેતી નથી. આ લોલીપોપ કેમ છે એ બધું જોતા જજો તમે. મુદ્દા નંબર સાતની અંદર છે કે કોઈપણ પ્રકારના સંદિગ્ધ અધકચરા નિર્ણયો નોંધવામાં ના આવે તેની તકેદારી રાખવાની રહેશે. તકેદારી રાખવાની છે, પણ એવા અધકચરા અને સંદિગ્ધ એટલે શંકાશીલ નિર્ણયો કરી દીધા કલેક્ટરે તો આપણે શું એમની સામે ભડાકા કરી દઈશું? એ કલેક્ટરને દૂર કરવાની સત્તા તો કોઈની પાસે છે નહીં કેન્દ્ર સરકાર સિવાય. આપણે એમને ફાંસી લટકાવી દેવાના નથી, જેલ કરાવી શકવાના નથી, ફરિયાદ કરી શકવાના નથી. ફક્ત સૂચના આપવાની છે, તકેદારી રાખવાની રહેશે એવું કીધું એમણે. હવે કેટલી તકેદારી મહેસૂલ અધિકારીઓ રાખે છે તમે બધા જાણો છો, આપણે વારંવાર એનું રિપીટેશન કરવાની જરૂર નથી. અને આ પ્રમાણપત્ર આપતી વખતે જે તે સમયના પ્રવર્તમાન કાયદાઓ, નિયમો, પરિપત્રો, સ્થાયી ઠરાવો અને સૂચનાઓ ધ્યાનમાં લેવાની રહેશે. બોલો, આમાં શું નવું છે? કોઈ પણ વસ્તુ નક્કી કરતી વખતે આ બધું ધ્યાનમાં લેતા હોય છે બધા. આપણે રજૂ કરીએ છીએ બધું, બિનખેતીની અરજી કરીએ છીએ તો કેટલું બધું કરીએ છીએ, છતાંય પેલા નો ના વાંધા પ્રમાણપત્રની અંદર જાત જાતના ગતાકડા કાઢીને અરજીઓ દફતરે થઈ જતી હોય છે. તમે પાછા અમુક એમની એમને ખુશ કરી દો તો પાછું મંજૂર થઈ જતી હોય છે.
આગળ એ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે કે મહેસૂલી ટાઇટલ અને કબજેદારનું પ્રમાણપત્ર જમીનના ક્ષેત્રફળ, રીસર્વેનું ક્ષેત્રફળ અંગેના વાંધા હક પત્રકે દાખલ થયેલા સત્તા પ્રકારની નોંધો પરત્વે નિર્ણય લેવામાં આવશે નહીં. પરંતુ આ અંગેના પેન્ડિંગ કેસોમાં સક્ષમ અધિકારી દ્વારા જે આખરી નિર્ણય થાય તેને આધીન મહેસૂલી ટાઇટલ કાયદેસર પ્રમાણપત્ર આપવાનું રહેશે. હવે ક્ષેત્રફળ બાબતે તમારી તકરાર કોઈ કોર્ટની અંદર ચાલે છે, કોઈ સુધારા હુકમની તકરાર, તમારું સુધારા હુકમ આપણે તમને બધાને ખબર છે, કોઈ ભૂલ થઈ હોય સુધારા હુકમ આપણે કરીએ છીએ. રીસર્વેની અંદર તમને કોઈ વાંધા આપણે રજૂ કરવામાં છે પ્રમોલગેશન બાદ જે રીસર્વેની કાર્યવાહી, બરાબર, તો એની અંદર આ પ્રમાણપત્ર એ એ જે તે રીસર્વેના સુધારા હુકમો છે એ અંગે કોઈ નિર્ણય આ પ્રમાણપત્ર આપતી વખતે કરવાનો નથી, બરાબર. અને આ પ્રમાણપત્રની અસર એવા જે કેસો ચાલતા હશે એની ઉપર પડવાની પણ નથી. સ્પષ્ટ કીધું છે કે એવા વાંધા હક પત્રિકા દાખલ થયેલ સત્તા પ્રકારની નોંધો પરત્વે નિર્ણય લેવામાં આવશે નહીં. એટલે તમારો સુધારા હુકમ ચાલતો હોય, રીસર્વે થયું, પ્રમોલગેશનની સામે તમારા વાંધાઓની કાર્યવાહી ચાલતી હોય તો એ અંગે આ પ્રમાણપત્રમાં કોઈ નિર્ણય લેવાશે નહીં. મહેસૂલી ટાઇટલ અને આ પ્રમાણપત્રની અંદર નિયત કરેલું ડેક્લેરેશન ગામના અદ્યતન છેલ્લામાં છેલ્લો સાત બારની નકલ એ અરજી થઈ તે ત્રીસ દિવસમાં મહેસૂલી ટાઇટલ અંગે આ પ્રમાણપત્ર ઇસ્યુ કરવાનું રહેશે. તમારે અરજી સાથે છેલ્લી સાત બાર અને એક ડેક્લેરેશન છે કે આ જમીન એ એ ડેક્લેરેશન અંદર આપેલું છે મિત્રો, બરાબર, તો એ ડેક્લેરેશન તમારે અંદર મૂકવાનું છે. તો એ ડેક્લેરેશનની અલગથી છે પ્રોસેસ, હું તમને ડેક્લેરેશનનું પણ થોડું એ કહી દઈશ. પછી મિત્રો આગળ છે કે એક ચેકલિસ્ટ છે, આપણે કીધું કે એક અલગથી આપણે એનું ચેકલિસ્ટ પણ તપાસવાના છે, ઓગણત્રીસ મુદ્દાઓનું છે અને ચેકલિસ્ટની બધી બાબતો પૂર્તતા થતી હશે તો જ એ પ્રમાણપત્ર આપવાનું રહેશે. પછી મહેસૂલી ટાઇટલ કર્યા પછી કોઈ પણ રેકર્ડ પ્રકારની તબદીલી વિષયક પ્રક્રિયા થયેલ ન હોય, કોઈ દીવાની મહેસૂલી કોર્ટમાં કેસ ઉપસ્થિત થયેલ ન હોય, જમીન સંપાદનની કાર્યવાહી શરૂ થયેલ ન હોય, સરકારી કે લેણાની વસૂલાત સંદર્ભે જપ્તી હરાજી કાર્યવાહી શરૂ થયેલ ન હોય, કાયદેસર કબજાનું અવસાન થયેલ ન હોય ત્યાં સુધી સમય માટે માન્ય રહેશે. આ પ્રમાણપત્ર ક્યાં સુધી માન્ય રહેશે? જમીન વેચાય નહીં, તબદીલ ના થાય, સંપાદન ના થાય, પછી જેને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે એનું અવસાન ના થાય, આ બધી બાબતો થાય ત્યાં સુધી એનો તમારે એ અમલમાં રહેશે.
અને વખતો વખત આ પ્રમાણપત્રની કામગીરીનું નિયમિત સુપરવિઝન અને સમીક્ષા કરવાની પણ અંદર જોગવાઈ કરવામાં આવેલી છે મિત્રો. આગળ મિત્રો કે કલેક્ટરશ્રીએ આ જે સર્ટિફિકેટ આપવાનું છે એ અંગે નિર્ણયથી કોઈ વ્યક્તિ નારાજ હોય તો એ જમીન મહેસૂલ કાયદાની કલમ બસો અગિયાર મુજબ એ સચિવશ્રી મહેસૂલ વિભાગને એસએસઆરડીની અંદર એ રિવિઝન અરજી દાખલ કરી શકશે. કોઈને પ્રમાણપત્ર માગ્યું કલેક્ટરે આ ના આપ્યું, ના મંજૂર કર્યું અથવા દફતરે કર્યું તો એની સામેથી નારાજ થયેલી વ્યક્તિ એ એસએસઆરડી મહેસૂલ વિભાગની અંદર કલમ બસો અગિયાર મુજબ મહેસૂલ સંહિતાની રિવિઝન અરજી દાખલ કરી શકશે. અને આ ટાઇટલ, આ પ્રમાણપત્ર લીધા પછી બિનખેતી માટે અરજી કરવાની છે તમારે, અને એ અરજી કર્યાથી દસ દિવસની અંદર જે પ્રીમિયમ ભરવાપાત્ર થતું એ પ્રીમિયમ વસૂલ લઈ અને બિનખેતીની પરવાનગી આપી દેવાની છે. જો કોઈ અરજદાર મહેસૂલી ટાઇટલ અને આ પ્રમાણપત્ર મેળવ્યા સિવાય બિનખેતીની અરજી રજૂ કરવા ઈચ્છતા હોય તો તેવા કિસ્સાઓ માટે હાલની વ્યવસ્થા જે છે ચાલુ રહેશે. હવે મિત્રો આગળ આ જોયું આપણે કે આ સર્ટિફિકેટ લેવું એ મરજિયાત છે અને ફરજિયાત નથી, એટલે તમે આ સર્ટિફિકેટ લેવું હોય તો લેવાનું, ના લેવું હોય તો નહીં લેવાનું, કોઈ પ્રશ્ન નથી, બરોબર. અને ના લો આ સર્ટિફિકેટ અને તમારે ડાયરેક્ટ એની અરજી કરવી હોય તોય પણ તમે સ્વતંત્ર છો. અને જો સર્ટિફિકેટ લીધા સિવાય તમે અરજી કરશો તો પછી તમારે જે અત્યારની ચાલ ચાલુ પ્રક્રિયા છે એ મુજબ તમારે એ કરવાનું રહેશે, બરાબર છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોયું કે મહેસૂલી ટાઇટલ શું છે. હકીકતમાં મહેસૂલી ટાઇટલ નામનો શબ્દ નથી, કાયદેસરનો કબજેદાર નક્કી કરવાની કલેક્ટરને સત્તા નથી. ફક્ત ને ફક્ત આ પરિપત્રનો ઉપયોગ એ બિનખેતીની કાર્યવાહી માટે જ કરવાનો છે. એટલે આ ફક્ત એક લોલીપોપ કહી શકાય. આ પ્રમાણપત્ર લઈને કોઈ જમીનના માલિક બની જવાના નથી, કાયદેસરના કબજેદાર બની જવાના નથી, એટલે બહુ હરખાવાની જરૂર નથી મિત્રો. તો આ વિડીયોની અંદર આટલું જ. બીજા વિડીયોની અંદર આપણે આની અંદર ચેકલિસ્ટ કયું છે એ ચેકલિસ્ટ બાબતે પણ ચર્ચા કરીશું, બરોબર છે. અને પછી પેલી જે જૂની શરતમાં બધી ફેરવાઈ ગઈ પ્રીમિયમ ભરવું નહીં પડે ને આવા બધા જે સમાચાર છે ને એનો અલગ એક આપણે પાછો એક વિડીયો બનાવવાના છીએ આપણે. તો એ વિડીયો પણ જો આની અંદર કમ્પ્લીટ તમે સમજવા માગતા હોય તો તમારે આ બધા વિડીયો જોવા પડશે. અને આ વિડીયોનો આ પહેલો ભાગ અહીંયા પૂરો થાય છે. આ મહેસૂલી ટાઇટલ અને કાયદેસરના કબજેદારના પ્રમાણપત્રની આ જોગવાઈઓ છે, ચેકલિસ્ટ અને એનું જે ડેક્લેરેશન છે એની ચર્ચા આપણે બીજા વિડીયોની અંદર કરીશું. ત્યાં સુધી રજા આપો. જય ભારત, જય સંવિધાન.